રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે પચાસ હજાર પ્લસ સબસ્ક્રાઈબર ખેડૂત મિત્રો થઈ ગયા છે અને છવ્વીસ લાખથી પણ વધારે ખેડૂત મિત્રો આપણી ચેનલ સુધી આવી ગયા છે અને આપણી ચેનલ જોવે છે. આપણે જે માહિતી આપીએ છીએ એ ખેડૂત મિત્રો બધા જ માહિતી જોવે છે, સાંભળે છે અને એમના પોતાના ખેતરમાં એ દવાનો અને માહિતીનો ઉપયોગ કરે છે. તો આપણે અહીંથી હજી અટકવાનું નથી, હજી તો આપણે બહુ આગળ હાલવાનું છે. સાઠ લાખ ખેડૂત પરિવાર છે ગુજરાતની મલિપા, તો બધા જ ખેડૂત પરિવાર સુધી આપણે પહોંચવાનું છે અને આપણે ખેતીને લગતી જે કાંઈ માહિતી છે, દવા, બિયારણની, ખાતરની, વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરની બધી જ માહિતી, બધા જ પાકની માહિતી હોય કે કોઈ પણ પાક હોય, કપાસ હોય, મગ હોય, અડદ હોય, સિંગ હોય, શાકભાજી હોય, બરોબર છે, કે જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય, રાઈ હોય, ચણા હોય, કોઈ પણ પાકની માહિતી આપણે હરેક ખેડૂત સુધી પહોંચાડશું. આપણો એક જ ધ્યેય છે કે ખેડૂતને પોતાના ખેતરમાંથી જે પાક પકવે છે ને એમાંથી એને ઉત્પાદન મળવું જોઈએ, બરાબર છે. તો આ એક કોન્સેપ્ટ સાથે આપણે આગળ વધીએ છીએ. તો આજના જે આપણા વિડીયો છે એ વિડીયોના માધ્યમથી આપણે ખેડૂત મિત્રોને અત્યારે જે શિયાળામાં પાક કર્યો છે, ઘઉં કર્યા છે, ધાણા, વરિયાળી, જીરું, રાયડો કર્યો છે, બરોબર છે, ડુંગળી કરી છે જે ખેડૂત મિત્રોને, જો કે અત્યારે હવે રોપ છાંટવાનો ટાઈમ થઈ ગયો, પણ મોડી ડુંગળી કરી હોય તો એમને પણ આપણે ખાતરની માહિતી આપી દઈશું. તો આજના આપણે આ વિડીયો શરૂ થાય એ પહેલા હરેક ખેડૂત મિત્રો આપણી ચેનલની સાથે સબસ્ક્રાઇબ કરી લેજો. હજી પણ કોઈ નો ખેડૂત નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. કઈ રીતને કરવાની છે એ પણ આપણે કહી દઈએ કે સાત વાગે આપણો વિડીયો આવતો હોય છે, તો આ કાળા કુંડાળામાં જેમ લખ્યું છે સબસ્ક્રાઇબર, કાળા કુંડાળામાં લખ્યું ને, ઘણાને લાલ કુંડાળામાં લખ્યું છે અને ઘણાને સફેદ કુંડાળામાં સબસ્ક્રાઇબ લખ્યું છે, તો આને આમ દબી દેવાનું છે એટલે આપણી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય. અને બીજું કે આપણી એક બીજી ચેનલ છે બલ્ક વેપાર, એમાં બધી ખેતીની માહિતી, અવનવ ટેકનોલોજીની માહિતી મળતી આવે છે. તો જો અહીંયા લખ્યું છે મોર અથવા તો લખ્યું છે વધુ ગુજરાતીમાં, જેને ગુજરાતી છે એને વધુ લખ્યું છે, અંગ્રેજી છે એના મોર લખ્યું છે. દબો ને એટલે જો આ રીતનું અહીંયા લિંક આવી જશે. આ રીતની આખી લિંક આવી ગઈ ને આમ આમ દબી દેવાનું, બરાબર. એટલે અહીંયા આવી ગયું સબસ્ક્રાઈબર, એટલે અહીંયા આવી જશે. છસો ને છસો ને સિત્તેર સબસ્ક્રાઈબર થઈ ગયા છે આપણે એમાં પણ. તો આપણે એમાં પણ ચોવીસ કલાકની માલ પર એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને એવો આપણો ટાર્ગેટ રાખવાનો છે. તો હરેક ખેડૂત મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો, બરાબર છે. અને ખાસ આ જે વિડીયો તમે સાંભળો છો એમાં હવે તો અત્યારે ભગવાન રામનું મંદિર બની રહ્યું છે, તો આપણે જેમ કાલે લખ્યું હતું જય જવાન જય કિસાન, તો આજે વિડીયોને લાઈક આપી અને બધાએ લખવાનું છે જય શ્રી રામ. કારણ કે બાવીસ તારીખે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં આપણા હવનો બાપ આવી રહ્યો છે, અયોધ્યામાં ભગવાન રામ આવી રહ્યો છે, તો બધાએ જય શ્રી રામ લખી નાખવાનું છે કોમેન્ટની માલિપા, બરાબર. તો હવે આજે આપણે વાત કરીશું કે ભાઈ બધાને જીરું અત્યારે મહિના હવા મહિનાનું થઈ ગયું છે અને કદાચ લગભગ છેલ્લું જ પાણ પાવાનું હશે.
તો છેલ્લું પાન પાવાનું છે તો એમાં કયું ખાતર નાખી શકાય, કઈ દવા નાખી શકાય, કેટલા પ્રમાણમાં આપી શકાય, તો આજે આપણે વાત કરીશું કે ભાઈ ધાનુકા કંપનીનું જે માઇકો રાજા આવે છે, આવડું આ ઘણા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ માઇકો રાજાને ભેગું ન કરાય રાસાયણિક ખાતરની આરે કે આની આરે કે તેની આરે. ભાઈ માઇકો રાજા જે વામ આવે છે ને એને એક્ટો માઇકો રાજા કહેવામાં આવે છે. જે વામ માઇકો રાજા આવે છે એને તમે ખાતરની આરે ન ભેગું કરી શકો, પણ ધાનુકા કંપનીનું ઇન્ડો માઇકો રાજા આવે છે એને તમે કોઈ પણ ખાતરની સાથે ભેગું કરીને નાખી શકો છો. વીઘે બે કિલો લેખે નાખવાનું છે. હવે આનું કામ શું છે કે આના માટે તો આપણે અગાઉ પંદર વીસ વિડીયો મૂકેલા છે કે ભાઈ આનું કામ છે મૂળ વધારવાનું, અલભ્ય તત્વોમાં પડેલા છોડને લભ્ય સ્વરૂપમાં લાવીને છોડને આપવાનું કામ કરે છે. એટલે કે તમે બાજરો પકવી દીધો છે, બાજરો પકવી દીધો છે, એને તમે ઘંટીમાં નાખીને દળી નાખો તો કઈ રોટલો ન મળી જાય. પણ જયારે ઘેરેથી તમારા ઘેરેથી તમારા ઘરના રોટલો બનાવીને દે, શેડવીને દે એકલા, અને એમાં ઘરની ભેંનું દૂધની બનેલી તમને કોઈ સાયનું વાખણ જે શું હોય એને જે તાવીને બનાવ્યું હોય ઘી, ઈ જે સોંપડ્યું હોય તમને કહું, ઈ કેમ આપણે ખાઈને મજા આવે એમ આને મજા આવશે, બરાબર? એટલા માટે માઇકો રાજાની ભલામણ અમે સો ટકા કરીએ છીએ. બીજું, એની માઇકો રાજા વીઘે બે કિલો, એની સાથે તમારે આપવાનું છે સલ્ફર. આ તમારે ફર્ટિલાઇઝર સલ્ફર છે વિનસેટ કંપનીનું, તમે વિનસેટ કંપનીનું લઈ શકો છો, સલ્ફર મિલનું આવે છે લઈ શકો, કોસા મિલનું આવે છે લઈ શકો, કોઈ બી એસી કે નેવું ટકા જે સલ્ફર હોય તમે એક વીઘાના પ્રમાણ લેખે તમે બે કિલો લેખે તમારે આપવાનું છે. ત્રીજું, તમારે એમાં ઝીંક આપવાનું છે પાંચ કિલો. હવે આના ફાયદા બતાવી દઉં. પેલા સલ્ફર છે ને એક હળવું ફૂગનાશક છે, હળવું, પરંતુ કામ એનું ઘીનું છે. શેનું કામ છે એનું? ઘીનું કામ છે, મેન કામ એનું. મહેમાન ફોન સાયલેન્ટ કરી નાખો ને, બરોબર? તો સલ્ફર અતિ આવશ્યક છે. તમે કોઈ પણ તમારી જમીનમાંથી ગમે ત્યાંથી જમીનમાંથી ટુકડો ઉઠાવી અને લેબમાં મોકલો તો સો ટકા સલ્ફરની ખામી બતાય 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 ને બતાય તે, એટલા માટે સલ્ફર વાપરવું જરૂરી છે. જમીનમાં રહેલી અમુક સામાન્ય ફૂગો જે હોય એને સલ્ફર કાઢી તો નાખે જ તે, પરંતુ એક તત્વ છે માઇક્રોન્યુટ્રન, જેમ કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લેડો, આ જે એના મેન ખોરાક છે એ માયલું આ માખણ આ એ છે, એ માયલું જ માખણ છે આ સલ્ફર, બરોબર? એટલે કોઈ પણ પાકમાં બે થી ત્રણ વખત સલ્ફર આપવું જરૂરી છે. પરંતુ અત્યારે ખાસ જેને જીરું કર્યું હોય એ પણ સલ્ફર આપી શકે છે, વરિયાળી કરી હોય એને આપી દેવાનું હોય છે, પછી ચણા કર્યા હોય તો એમને પણ આપી શકે છે, કે કોઈ પણ પાક કર્યો હોય તો એમને સલ્ફર આપવું જરૂરી છે.
ત્રીજું ત્રીજું ખાતર કયું આપવાનું છે? ઝીંક આપવાનું છે. ઝીંક પ્લસ ચાહે તમે ઓમકારનો વાપરો, એરોસનો વાપરો, મલ્ટીપ્લેક્સનો વાપરો, વનિતાનો વાપરો કે ઇફકોનો વાપરો, સારી ટોપ પાંચ કંપની આવે તમ તારે પ્રેમથી લઈ અને વીઘે પાંચ કિલો લેખી તમારે એને આપી દેવાનું છે. ઝીંક એટલે શું કે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેરીબ્લોડમ, આવા જે માઇક્રોન્યુટ્રન તત્વો છે એને અલભ્ય તત્વો કહેવામાં હોય છે. એ આપણી જમીનમાં અમુક ટકા નથી હોતા, પૂરી થઈ ગયું, કારણ કે આપણે બબે ત્રણ ત્રણ પાક લઈએ અને ભીની ભીની જ હોય છે, બરાબર? તો આવા અમુક ટકા આ તત્વો આપણી જમીનમાં ન હોય તો આપણે એને ઉપરથી એક થી બે વખત આપવા જરૂરી છે. જો આપો બે થી ત્રણ વખત તો સો ટકા તમને એમાં ઉત્પાદનમાં ફેર બતાવે બતાવે ને બતાવે. કારણ કે ખોરાકની જરૂરિયાત હોય હોય ને હોય. આપણે એવું માનીએ છીએ કે કોઈ પણ પાકમાં સફેદ સાસડી, લીલી સાસડી, મોળો મચ્છી, તરતરિયા, થ્રીપ્સ, ગળો, પાનકથીરી, કુકડ આવી ગઈ છે, એની દવા નાખો એટલે કપાસ કે તમારો કપાસ હોય, મગફળી હોય, સિંગ હોય, સોયાબીન હોય, જીરું હોય, તલ, મગ, અડદ, બાજરી હોય કે કોઈ બી પાક હોય, તમે જીવાતની દવા નાખો એટલે ઓહો થઈ જાય એવું એવું ન હોય. જીવાતની દવા છે ને એ તમારા પાકની માલપાથી હટાવવી તો પડે જ તે, પણ પાકને ઉત્પાદન એ જ આપી શકે, પાકને પાકને તાકાત એ જ આપી શકે જેને પૂરતા પ્રમાણમાં ખોરાક મળ્યો હોય. ખોરાક એટલે આપણે શું સમજીએ? ડીપી, યુરિયા, મોરસું, પોટાશ, મેગ્નેશિયમ. આ સિવાય આપણને બહુ પોટા ખાતરમાં ખોરાક વિશે ખ્યાલ નથી. આ ખાતર રાસાયણિક ખાતર તો છે જ અને એની જરૂરિયાત છે, પણ ઓછી બહુ છે. આપણે એને દોથે દોથે જ નાખી દઈએ છીએ. ખરેખર જેની જરૂરિયાત છે એ એક ટકો પણ આપણે નથી આપતા, અથવા તો વિડીયોના માધ્યમથી ખેડૂતો પાંચ ટકા આપતા થયા છે. તો એ ખાતરની સાથે જ તમારે આ ખાતર મિક્સ કરી નાખવાનું છે. પણ એનું જે આપણે માપ ડબલ કરી નાખ્યું છે, ત્રણ ઘરનું કરી નાખ્યું છે, તો એ માપની જગ્યાએ હવે તમારે એને ઓછું કરી અને માઇક્રો રાજા છે, સલ્ફર છે, કોપર છે, ઝીંક છે, આવા તત્વો તમારે આપવા અતિ આવશ્યક છે. હવે આ તત્વો તમે અત્યારે જો વરિયાળી કરી હોય તો એમાં આપવાના, જો તમે જીરું કર્યું હોય તો આપવાના, ધાણા કર્યા હોય તો એ આપવાના, તમે ચણા કર્યા હોય તો એ આપવાના, અને બીજો કોઈ પણ પાક કર્યો હોય, ડુંગળી કરી હોય તો ભલે, લહણ કર્યું હોય તો ભલે, શાકભાજી કર્યું હોય તો ભલે, બરોબર, એરડા કર્યા હોય તોય ભલે, એમાં પણ આ તત્વો આપવા જોવે, આપવા જોવે ને આપવા જોવે. હું કહું એમ નહીં, તમારે તમારી જમીનમાં પેલા એક વીઘામાં નાખવાનું, બરોબર, બાકીની જમીન તમારે પડતર રાવા દેવાની કે ભાઈ આમાં, અથવા તો તમને જેમ ફાવે એમ તમે જે કઈ ખાતર નાખતા હો, ડીપી, યુરિયા, મોરસુ, કેન, ફોસ, જે કઈ નાખતા હોય તમે ડબલ નાખી દેવાનું, દસ ગણું નાખી દેવાનું. પણ ઓલું તમે જે એને પૂરતો ખોરાક આપ્યો છે, તમે એને ઘી, દૂધ, દહીં, ગોળ, છાશ, લીંબુ, ભાત, આથણું બધું આપી દીધું છે. અને આમાં તમે એટલું તમે એને તમ તારે એને તમાકુ આપી ગયો, બીડી આપી ગયો, માવો આપી ગયો, જે કાંઈ તમ તારે રાસાયણિક આપવું હોય તમ તારે આપી શકો. અને પછી તમે તારે જોજો કે બેમાં રિઝલ્ટ કેવું છે, ફરક કેટલો છે, અને અમે જે કહી છે એ વાત ખોટી છે કે સાચી છે એ તમારા ખેતરમાં તમે પોતે જોઈ શકો છો.
ઘણા ખેડૂત મિત્રો ખર્ચો તો કરે છે, જો કે બધા ખર્ચો જ કરે છે, ઘણા મિત્રો હું બધા ખર્ચો કરે છે અને આપણે જેમ ફાવે એમ ખર્ચો કરીએ છીએ, કારણ કે ખેતીમાંથી બે પૈસા લેવાનું આપણને મન ન થાય, પણ આપણી પોતાની જરૂરિયાત છે. કારણ કે અમે આવડા ખર્ચા પાછા છે, છોકરા ભણતા હોય છે, લગ્નનો ખર્ચો હોય છે, વ્યવહારનો ખર્ચો હોય છે, છોકરાનો પોતાનો ખર્ચો હોય છે, આપણે દેવા આપણો પોતાનો કઈ ખર્ચો હોય છે. આ બધા ખર્ચાની સામે પહોંચી રહેવા માટે થઈને આપણે ઉત્પાદન લેતા હોઈએ છીએ અને એ ભાવમાં આવે તો સોનામાં સુગંધ ભળી જાય, તો આપણે આ હાટુ ખર્ચો કરતા હોઈએ છીએ. પણ થાય છે કેવું કે જે દિશામાં આપણે ખર્ચો કરવાનો થાય છે એ દિશામાં થોડો ખર્ચો ઓછો થાય છે અથવા ઊંધો થાય છે, અને જ્યાં નથી કરવાનો એમાં ડબલ થઈ જાય છે. પણ એ બધું મેન્ટેન કરી અને જો કોઈ પણ પાકને દેવામાં આવે, આપણે કરેલા પાકને જો દેવામાં આવે તો આપણને ઉત્પાદનમાં વીસ ટકાનો ફરક પડે. અને જ્યાં સુધી આપણે ઉત્પાદન નહીં વધારીએ, જ્યાં સુધી આપણે પાકમાં બમ્પર ઉત્પાદન નહીં લાવી શકીએ, આપણા માલમાં વધારો ન કરી શકીએ ને ત્યાં સુધી આપણા માટે આ બધું નકામું છે. કારણ કે ભાવ આપણા હાથની વાત નથી. આ મારા રેલવે શટર પાડી દીધી ડુંગળીમાં, શું કરી લેવાનું કે બરોબર ને? આ આમ એક આંદોલન હોવું જોઈએ, આનું તો બહુ જબરજસ્ત ખબર પડી જવી જોઈએ કે તમે બે પૈસા ખેડૂતની આવક ડબલ કરવા માંગો છો, આમાં તારો છે એ ઘરના જાય છે. આ ત્રણસો ચારસો રૂપિયા ભાવની ડુંગળી પડી, હવે તમે એમાં બસો રૂપિયા લાવી નાખ્યા. પણ આ ખરેખર આનું આંદોલન થવું જોઈએ. પણ હવે આમાં હું શું કરી શકું કયો લ્યો, આ તો બધા ભેગા થાય એ કરે તો આપણે એ મેટરમાં નથી પડવું, પરંતુ આ વસ્તુ છે. હવે જે જીરાનો કોઈ પાક કર્યો હોય કે કોઈ પણ પાકમાં તમને ઝાકળ નડતો હોય તો ઝાકળ માટે અક્ષેલન દવા છે વેટ શીટ, ધાનુકા કંપનીનું વેટ શીટ, બરોબર. આને દેશી ભાષામાં આપણે ગુંદરિયું કહેતા હોઈએ છીએ, પરંતુ આ એક પ્રકારે બહુ જ અતિ આવશ્યક જીરાના પાકમાં ગણાતું તત્વ છે. કોઈ પણ પાકમાં તમે ગુંદરિયાની લેખે ઉપયોગ તો કરી શકો છો. એ છતાંય આનું વિચારવાનું શું કામ છે કે ભાઈ દસ પ્રકારના તમારે આવા આવતા હોય સ્ટીકર એજન્ટ, બરાબર છે, તો એ પાન ઉપર નાખો એટલે દવા દોરવા જ માંડે, કોઈ પણ કંપનીનું તમે લ્યો, બરાબર છે. એમાં આપણે કઈ નો ડાઉટ બહુ સુપર રિઝલ્ટ સારું છે, દવા ઠેઠ જીવાત સુધી પહોંચાડી દે. પરંતુ આ તમારા પાકમાં તમે નાખશો એટલે ઝાકળ નહીં બેહવા દે, બરોબર છે. સિત્તેર ટકા એસી ટકા જેટલું તમારા પાકમાં ઝાકળ ન બેસવા દે. તમારે પોતાને એક સો એમએલ લઈ આપના હરેક નજીકના વિસ્તારમાં તમ તારે મળી જાય આ બધી વસ્તુ. ન મળે તમ તારે એવું ન હોય તમ તારે, બરોબર. મારો વિડીયો તમ તારે બતાવો ને હરેક દુકાનદારને કે ભાઈ આ જે વસ્તુ કે છે સીંધે છે એ વસ્તુ છે તમારી પાસે, તમને મળી જ જાય. હવે ઝાકળ તો નહીં બેસે, એ ઉપરાંત ચોવીસ કલાક સુધી દવાને તમારા પાકની ઉપર રાખશે, કાંઈ આડી અવળી જવા નહીં દે ચોવીસ કલાક સુધી, બરોબર. શું કામ ભાઈ આ જરૂરી છે ચોવીસ કલાક માટે દવા? કારણ કે જીવાત ઉડીને મામાને ઘેરે, ફઈને ઘેરે, માસીને ઘેરે ગમે ને આંટો મારવા ગઈ હોય હાહરિયામાં કે પિયરિયામાં, નાથી આવવાની તો ખરી ને એના બસા બાળ બસા માટે ના આવીને ઉપાડી લે, અથવા તો જ્યાં દવાનો છંટકાવ થઈ ગયો હોય અને ના ખબર કાઢવા ગઈ હોય ના જ એની સમાધિ બની જાય. એટલા માટે આ વસ્તુ આપવી આવશ્યક છે કોઈ પણ પાકમાં. પરંતુ કેટલા માપથી આપવાનું છે? દસ એમએલ લેખે. કેટલા?
દસ એમએલ પર પંપે સો લીટરની આપણી ટાંકી હોય એમાં દસ એમએલ લેખે આપી દેવાનું, કોઈ ઉપાધિની કોઈ ચિંતા નહીં. પરંતુ આ કરવા છતાંય ક્યારેક ભગવાન તો હંધાઈથી રૂઠે, એવું નથી કાંઈ, બરાબર? આપણે રોજ અગરબત્તી દેવબત્તી કરીએ છીએ છતાંય રૂઠે કારક. કેવી રીતે કે ભાઈ ફૂલ પ્રકારે મેઘરવો પડવા માંડે, સામે તમને કોઈ વાડી હોય, ઘર હોય, ડુંગરો હોય, બસ હોય, ગાડી હોય તોય ન બતાય એવી પ્રકારમાં ઝાકળ પડતો હોય ત્યારે સૌથી વધારે વધારે નુકસાન થતું હોય તો જીરાના પાકને છે, વરિયાળીના પાકને છે. તો શું કરવું? હવે એના માટેનો હાવ એક દેશી ઉપાય તમને બતાવું, બરાબર? આ નાખવા છતાંય અમુક ટાઈમમાં કારક કારક બની જાય, રોજ નો હોય, પંદર દી એકાદી વાર હોત, પરંતુ છતાં શું કરવાનું? જે બૈરાઓના આપણા હાડલા હોય ને, ફાટલા તૂટલા લેવાના, હારાની હોય, નકર તમને મને તમને કહું જીક છે બે ગાળ્યું કે મારા દીકરા એ કે હાડલાનું કીધું, બોલો. એને શું કરવાનું? આપણો બેનનો હાડલો હોય ને એ પંદર ફૂટ લાંબો હાડલો હોય, બરોબર? બે શેરે એક એક છોકરાને પકડાવી દેવાના, બરોબર? અને કેવું પાળે પાળે આવ્યો જા, બરોબર? આપણો પાળો હોય આ રીતનો, તો એટલે સેજ એને હારો ઢહડાતું જાય જીરાને, એવી રીતે હાલ્યું જવાનું. એટલે હું થાય, જીરું હલતું જાય અને ઝાકળ હેઠા ખરતો જાય, જીરું હલતું જાય, ઝાકળ ખરતો જાય, જીરું હલતું જાય, ઝાકળ ખરતો જાય. એક હેઠે જઈ અને બીજા હેઠે પકડી દેવાનું, બીજા હેઠેથી પાછું એની લાઈનમાં આવતો રહેવાનું. એટલે બે વખત હાલી જાય ને એટલે જે કાંઈ તમારે મેઘરવો પડ્યો છે, ઝાકળ જેટલો પડ્યો છે, જેટલું પાણી રોકી રાખ્યું છે જીરાએ, એ બધું હેઠે ખરી સીધું, બરોબર? હા, તો તમે છોકરા ભણવા જાય તો આપણે જવાય. મહેમાન પાછા પ્રશ્ન પૂછે, છોકરા ભણવા જાય હોય તો તો બીજું તો શું કરવાનું હોય? બે જણા મને પડવાનું, એક એક હાડલો લઈને અને પાછું આવતું રહેવાનું, <laughs> બરોબર મહેમાન? <laughs> તો આ સિવાય કોઈ ખેડૂત મિત્રોને બીજો કોઈ પ્રશ્ન હોય તો સો ટકા તમ તારે પ્રશ્ન ફોન કરજો. અને હા, હમણાં બે દિવસથી આપણો ફોન બંધ હતો, કારણ કે ફોન એ બગડી ગયો તમને કહું. અને આ ફોનમાંથી વિડીયો ઉતારીએ છીએ, એ ફોનમાં તમને કહું મારા જે અંગત રિલેટિવ ફોન છે એ એટલા બધા આવતા હોય છે. પણ લગભગ આપણે કાલથી પાછો ફોન ચાલુ થઈ જાય. અને આપણે જે નંબર આપેલો છે ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણએંસી અગિયાર, આ નંબર ઉપર ફરી પાછા કોલ કરી શકો છો. અને આની પછીનો નેક્સ્ટ વિડીયો આવશે એ બધા જોડાઈ રહેજો. જીરાના પાકમાં કે કોઈ પણ પાકની માલિપા એક જ દવા નાખો ને બધી જીવાત સાફ થઈ જાય એ ભાગ આવી રહ્યો છે પેલો, અને એના રિઝલ્ટ આવી ગયા છે, પરિણામો આવી ગયા છે. એના માટેનો વિડીયો આપણે કાલે આપણે સાત વાગે મૂકશું અને આ વિડીયો આપણે આજે સાત વાગે મૂકશું, ઓગણત્રીસ તારીખને શુક્રવારનો આપણે આજે મૂકશું. એટલે હવે ખેડૂત મિત્રોને જોઈ લેવાનું અને ખાસ હરેક ગ્રુપમાં આ વિડીયો આપણો શેર કરી દેવાનો છે. નો શેર કર્યો ને તો મારા ગળાના હામ છે હો, મારા ગળા આમ તમે બધા કહેતા ને કે આ ગયો હારો ગયો, શેર કરવાનો છે કાકા, <laughs> નકર કે હારું છે ડાંગર તો ગયો યાર, <laughs> એવું નથી. પણ પ્રેમથી અને ખાસ ખેડૂત મિત્રો બધાને કહું છું હજી હું કે કમેન્ટમાં એક વખત લખવાનું છે જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ જ તે, બરાબર? આપણો નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.